બનાસકાંઠાના અંબાજી પાસેના દાંતામાં આ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ આ ફોરેસ્ટની જમીનમાં પ્લાન્ટેશન કરી રહ્યા હતા. પોલીસ અધિકારીઓ પણ હાજર હતા અને એકાએક તીર કામઠાથી તેમના પર હુમલો થતા ખળભળાટ મચી જવા પામે છે, લોહી લુહાણ થઈ જાય છે અને આ ઘટનાના પગલે પોલીસનો કાફલો અત્યારે ત્યાં ખડકી દેવામાં આવ્યો છે અને કલેક્ટરનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠાના અંબાજી પાસે એક ઘટના સામે આવી છે જેમાં ખળભળાટ મચાવ્યો છે. પચાસથી વધારે આ વન વિભાગ અને પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે. ફોરેસ્ટ વિભાગની જમીન પર આ પાડલિયા ગામે પ્લાન્ટેશનનું કામ ચાલી રહ્યું હતું અને એકાએક પાંચસો લોકોનું ટોળું પૂર્વ આયોજિત રૂપે આવે છે અને અધિકારીઓ અને કર્મચારીઓ પર તીર કામઠાથી હુમલો કરે છે, જેમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર સૌથી વધારે ગંભીર રીતે ઘવાયા છે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. આ મામલે સુડતાલીસ લોકો જે ઈજાગ્રસ્ત થયા છે તેમાંથી પિસ્તાલીસ લોકોને અંબાજીની જે હોસ્પિટલ છે ત્યાં જ સારવાર આપવામાં આવી હતી. નવ તેમાં વધારે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને પાલનપુર લઈ જવામાં આવ્યા હતા અને એક પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય એક વ્યક્તિ પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે તેવી હાલ માહિતી સામે આવી રહી છે. કેમ કે આ પોલીસ ઇન્સ્પેક્ટરને કાનના ભાગે તીર વાગ્યું છે તેવા સમાચાર છે. એના ઘટનાને લઈને બનાસકાંઠાના કલેક્ટરનું નિવેદન પણ સામે આવ્યું છે.
દાંતા તાલુકાના પાડલિયા ગામે, કે જે અંબાજીથી આશરે બાર કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર નવ કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં સવારે સાડા આઠ વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી. ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત અઢી વાગ્યાના સમયગાળે પાંચસો કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે તેમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય તેઓ પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત સુડતાલીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી પિસ્તાલીસ જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે નવ જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે.
પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આમ જે પ્રકારે આ ટોળાએ હુમલો કર્યો છે અને પાંચસોથી વધારે લોકોનું ટોળું હતું, આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે, તપાસનો ધમધમાટ આદર્યો છે અને ગુનેગારો પર આકરી કાર્યવાહી થાય તે દિશામાં અત્યારે પોલીસ આગળ વધી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.